અવસર લઈને બેસી ગયો છું, પણ શું કરે આ લાખોભાઈ ના મફો બે બોલતા નહીં ના અવસર બે જણા ઘેર તો બોલાવવા પડશે કે અને કે અવસર ભાઈઓ વગર તો અવસર હાળું નકોમો પડે. અને એમ ભાઈ તો શું કે ગમે તે કરીને કુટુંબ ભેગું કરું, પણ બે બે જણ રાગ કરીને મારો અવસર પાર પાડવો પડશે. એટલે હેડ તર હવે હાલ લાખાભાઈ પાસે જાઉં અને પછી મફાભાઈ પાસે જાઉં અને પછી વાત કરું અને પછી કુટુંબના ભાઈઓને બોલાવીને પછી વાત કરીને અવસર પૂરો પાડું મારો. લાખાભાઈ પાસે જવું હવે.
ખેતરમાં જવું છે, ટ્રેક્ટર ને બેક્ટર દૂર દૂર થઈ ગયું છે. આ તો તડકા મૂકે મૂકે તો કલરે ઉડવા માંડે છે. હા, શું સોયલા મૂકવો હોય, સોયલા જ દઈ છો, સોયલા જ હમુદા નહીં ને આટલામાં કમાઈને હાલત અને આપણે એમ તો ચોખ્ખું રાખવું પડે કે ગંધાતું જ ના રખાય કે એકદમ. એટલે મોડું થાય, જવું ખેતરમાં, ફટાફટ જવું પડશે. ખેતરમાં જવાનું છે, એરંડા ભરવા જવાનું છે. ભાઈ ચાવી તો ભાઈ સર નહીં છે કે ઘેર પડી રહી છે, કું ચાવી ઓ મય નહીં ચાવી તો. હા, શીખર છોકરોને ચાવી અને બાવીએ શીખર શું મિલતી કોઈ ખબર જ પડતી નહીં. હમુદી બહુ લોચા કરે ચાવીઓના તો. હવે છે કે ચાવી લેવા જવું, શું કરવા જવું?
પેલા બે ભાઈ મોને એવા નહીં પાછા, મારા અવસર લઈને બે છે. આ પેલો મફલોય નહીં મોને એવો કે પેલો દાઢાળ છે ને લાખો એ બે નહીં મોને, પણ મારે તો પગે ન મારીને લાવવા તો પડશે કે અવસર મારવો છે. લેડ સદય બેટા, એ સદય બેટા, શું કરો છો બેટા અંદર?
હા બોલો બા. હા કોઈ ના ફોન ફેંકતો તો નવરો બેઠા હું કરો કયો.
બહાર તો આવો બેટા, શું કરું છું તે?
હા આવ્યો આવ્યો બોલો. તો ઉપાડી દે
ભલે આ બેટા ગીતાના ઘેર જ આવતો તો.
એવું બરોબર.
એટલે બેટા મારો અવસર લઈને બેસ્યો છું, ઘેર અવસર છે તો તને કહેવાય તો કે કાલે જમવાનો જમવા આવજો એમ.
હા એટલે હાનું રાખ્યું છે તે પછી
એટલે ખવડાવું છું આમ હરક શોખથી ખવડાવું છું.
હરક શોખથી હું. હા બરોબર તમે તો.
તો બેટા છે ને તને કહેવા આવ્યો છું.
હા
અને પેલા રે ને બફો ને લાખો બે ઈવન કુટુંબનો પેલા ભાઈઓ ભેગા કરીને પછી મૂકો કહેવા જવું, નકર બે તો સેવા છે વખમ.
હોવા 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 એ વાત સાચી છે રે.
પેલો દાઢિયાળા નહીં માને ને પેલો મફલો રે ને મૂસો રાખો છે ને ટેણી ટેણી બે આડા ફાટે.
બે બે આડા ફાટે છે, મોટા છે એટલા ખોટા છે રે બે બે.
પણ કોઈ મોને એવા લાગતા નહીં, પણ આપણે બે હંગાથી જઈએ, મૂકો કુટુંબના છોકરાને લઈને જવું તે બે મને મારા ઘેર અવસર પૂરો પાડીએ.
હમ કશો વાંધો નહીં, લ્યો આવું મોહંગા તમે બીજું શું કરો લ્યો તા.
લે હેડતા બેટા. બેટા આ મફો શિખર ઘેર છે કે નહીં?
બાબા ઘેર જ એને પેલો પગ નતો ભાઈ ગયો પડ્યો તો પેલો બે લઈને નાખી હતી ગયડી તે તમને ખબર જ નહીં.
હા શાને બેટા, મને તો કઈ ખબર જ નહીં. આ ઘરનો કોમ હોય છે એટલે શું ખબર હોય એવું છે.
હા આમ તો હોશ થઈ ગયો પાછો ડોહો ઘૂઘરા જેવો તાણે.
લે હેડ ઘેર આવી ગયા છે. અલ્યા મફાભાઈ, એ મફાભાઈ,
આ કોણ આયો?
અરે પણ બહાર તો નીકળો.
હા બોલો બોલો.
ચમ બોલવાના ઉતારા પડે છે કો?
શું છે ભા?
ના ભાઈ, આમનાથી હું શરીરમાં પેલું મારા થોડું ફ્રેક્ચર થઈ ગયું હતું.
તે દવા બવા પટી જઈ ગયો? ચાલુ છે?
દવા ચાલુ છે.
એવું છે,
ઓહો,
એવું છે?
બરોબર.
તે બિહારશો કે નહીં ખાટલામાં? કોઈ કઈ ઉભા ઉભા રાખશો?
ખાટલો છે ને આપણો પેલું મારા સાઈડમાં છે જો.
બેટા આયા છે બેહો મફાભાઈ.
હા હા ભાઈ, હારું કળતર થાય છે પગે.
હા, પાવો શિયાળો આવ્યો
એ કર અને તમે શિયાળો આવ્યો શાને પરી ગયા તો મને તો કોઈ સમાચાર જ નહીં કીધા તમે.
પેલી ભેંસ ને હતું ને તે હારું સોડાવા ગયો, તે ભેંસ ને ખેંચીને લઈ ગયો ને હારું આ પગ ખસી ગયો તો એટલે.
એવું છે? કશો વાંધો નહીં, હાલો. હું એક કોમુથી આવ્યો તો મફાભાઈ,
હું કોમ હતું?
અરે મારા ઘેર અવસર લઈને બેહ્યો છું.
અવસર લઈને બે છો?
અવસર લઈને બેહ્યો તો ખવડાવું છે.
કે પૈસા જોઉં છે એમ કયો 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 હું કે છે?
ના ના, લે અલે આ બેટા, આ મફલો ગુંદરિયો છે, એક રૂપિયો કાઢે એવું નહીં.
પણ કયો તો ખરા પેલા કે થોડો ટેકો બેકો કરો તો.
નહીં નહીં કાઢે બેટા, રવા દે, એ નહીં કેવું નકા તો ઉપરથી આપણો અહીંથી કાઢી મેલશે. એટલે આપ ખવડાવવા આવ્યા છે, ખવડાવીને ખુશ રહેવાનું.
આ તો વળી રોમ બોલ.
નહીં બોલે એવું આ તો હું કહું છું.
હેડો ને આપણો પેલી જ વાત કર દો.
હા મફાભાઈ, હું કીધું મૂકો અવસર લઈને બેહ્યો છું તે તમે જમવાનું રાખ્યું છે હરખ શોખથી.
હા બોલો ભાઈ. હા હા હા, હરખ ચોકથી.
ઓવ, એટલે આપણું આખું કુટુંબનું જમવાનું જમણવાળું કરવાનું છું.
સારું સારું. કુટુંબ નાખું એમ?
હા, આપણું આખું કુટુંબ, બધા ભાઈઓ અને બધા ભાઈઓ ભેગા થઈ જમવાનું બનાવ્યું છે.
ભાઈ એ બધા બોલાયા છે. બરોબર. હા
તે ઘેર કાલે આપણે જમવાનું રાખ્યું છે.
હા, બરોબર.
એટલે આ બેટાને કીધું અને આખા પેલા કુટુંબ આપણા નહીં ઉપર મેલો ને આપણે બધા કહી દીધું.
હા, બધા કઈ ના એમ?
હા, રતનભાઈ ને પેલા ભગાભાઈ ને છગનભાઈ ને બધા કહી દીધું.
સારું સારું.
અને હવે તમારા ઘેર આવ્યો છું.
બોલો.
તે હું કીધું કાલે આવજો પાછા વહેલા.
હા આવીશું ભાઈ, તમે બોલાયા છો ને જમાડનો તો આવીશું.
હવે પેલા લાખાભાઈ ઘેર કહેવા જવું છે.
જો રઘાભાઈ, એ દાઢીનું નામ લીધું ને તો હું નહીં આવું પાછો.
શમ હું થયું પાછું તમને?
ના, એ ટ્રેક્ટર લાવ્યો છે ને એ દાડાથી મને ભાગ નહીં આવ્યો. એ મારો ભાગ આવશે ને તો હું નહીં આવું. જો એ આવશે તો હું નહીં આવું, ચોખ્ખું કહી દીધું.
પણ મફાભાઈ મારો અવસર તો ના ભેરાવાય, આબુ તો પડશે કે આખું કુટુંબ આપવાનું છે ને.
તો એ વ્યવહારનો ભાગ આવશે ને તો જ આવ્યો, ને કે નહીં આવું રઘાભાઈ.
મારા મફાભાઈ, તમે મારી વાત સાંભળો, તમે કાલ આવો તો ખરા.
જો
આ પછી આપડે તમે બેહીએ, આખું કુટુંબ બેહીએ ને પછી ચોખ્ખો.
ના, એ દાઢી આવશે તો હું નહીં આવું, ચોખ્ખું કહી દીધું તમને. નકર નહીં તમારા અવસર હાજર હું એમાં ના નહીં કહેતો.
અલ્યા મફાભાઈ, અલ્યા
સારું કર્યું તમે, પણ એ આવશે તો હું નહીં આવજો.
પણ મફાભાઈ બે હાથ જોડું છું, પણ કાલ આવો તો ખરા. જે તમારી ચોખવટ એ જે વાત છે એ પડી એમ.
જો મારો વ્યવહાર હલાતા હશો તો જ હું હાલે.
હા હા, બધો તમારો વ્યવહાર કરાવી દેવું, તમે ચિંતા કરશો નહીં.
હા હા,
પણ કાલ આવો મારા અવસરમાં અને આવો જે વાત છે તમારી પૂરી પાડીએ.
હમ.
હાલ તો તાર ભેગા થઈને પેલા મારો રસ્તો કરશો તો જ આવ્યો, નકર નહીં આવું.
હા હા, તમારો જે રસ્તો છે એ બધો પૂરો પાડશું.
હું કીધું? સારું હેડો જો તાર.
હું કીધું. અને કાલે સેવા આવો છો પાછા
હા હું આવ્યો, પણ મારો પહેલો વ્યવહાર મારો કરાવવો પડશે.
ફોન કશો
એ દાઢીને જો હું અવળું બોલશે ને તો દાઢીથી ભૂંડો હું મુવા દઉં.
ના ના ભાઈ સાહેબ,
આ મફાન હજી આ મફાન ઓળશો નહીં, એ દાઢી એવું જાણો એને.
વાત હાચી છે, મફો તો કોઈને ગોઠતો નહીં મને ખબર છે, પણ હાલ ઠંડા રહો અને કાલે અવસરમાં આવો.
સારું આવીશું, પણ તમે એટલો વ્યવહાર કરી આલજો.
હો હા હા હા
હું કીધું જો કરવો હોય તો, નકર દાઢી આવશે તો હું નહીં આવું મફું.
અરે કરી આલશું ચોક્કસ, તમે ચિંતા ના કરો. અને કાલે જેમાં આવો તો પાછા સવારે વહેલા. શું કીધું?
સારું, હું આવ્યો, હેડો. સારું હેડો, આવજો તો.
હાર તાન, જય શ્રી કૃષ્ણ.
સારું સારું, આવજો ભાઈ.
આવજો ભા. હા.
હા.
બેટા જોયું ને, આ
હા બા. હા, બહુ ગરમ થઈ ગયો ના?
બહુ ગરમ છે સકર ટેટ મેટ ને પાછું કેટલું અને ગરમ કેટલું થાય છે, બહુ પાવર છે પાછો.
એ વાત સાચી છે. બહુ પાવર કરી નાખે છે ને. હા, આવા અવસરમાં જ કે પોણી જેવા પાતળા રહેવું પડે. શું કેવું?
તો આ તો
આ તો મારા પાવર એના મોટો બોલાય નાખ પાછું એટલે તાણ.
ના બોલાય બેટા, ના બોલાય. લે હેડ લે ના હવે લાખાભાઈ પાંચી
આના ભરકસ આમ થોડી શાંતિ રાખે, સોણ તો ભરવા દે. હા હા, સોના સાઈડમાં કરી દે, ઘરનો આઈને નથી આવું. હા, આ રીતના ભરક ભરક કરે ને કોકને વેચ્યો તો ઈથી પાછી આય. આમ થોડી શાંતિથી ઊભી ખાવાની હાલ તો બે ટંક ખાઈ પીને શાંતિ બેસી રહેવાનું છે. તમારું કામ કરવાનું છે કોઈ કે આ કૂદીને ઓમ જહો ને ઓમ જહો, ઊભું રહેવાની એ રીતના. હાય, આ બધું મેળવ ઠેકોણા. આવો આવો.
આયા ને
હા ભાઈ, સારું છે ને?
લાખાબા બોલો. બસ લીલા લે.
શું કરતા હતા તે સોન પડતા હતા કું?
ઓ આ બે પગોમ સોણ આવતું હતું તે કીધું આખું કઈ નાખું.
તો ડોશી છે જતો
હવે ડોશી તો ઘેર રોજતી હ.
તે તમને આ ઊંઘ્યું છે કું બધું?
હવે મોટા ભાઈ આ ખેતરમાં આવીએ તો કોક તો કરવું પડે, બેહો પણ આવીએ તો
હા હા.
પણ છોકરા છે કે આટલી ઉંમરે તમારે કરાતું?
ગમે તે પણ આપણી રોજી રોટી છે.
વાત સાચી છે, હું તો પણ આટલી ઉંમરે કશું કરતો જ નહીં.
તમે ના કરો, મારે કરવું પડે. શું કરે, બધું કોમ કરવું પડે આપણે. હવે કોમ ના કરીએ તો ઘેરા થઈએ ને તો પગ પહેલા જતા રહે આપણા.
પણ લાખાભાઈ વાત સાચી છે, પણ છોકરા હોય ને આપણે કરાતું હ.
છોકરા તો કરે છે યુવાનું કોમ, આપણે આપણું કરે છે. આ થોડું હેઠ તો ચાલો રહ.
પણ આટલી ઉંમરે તો ભગવાનનું નામ લેવું પડે.
હવે ભગવાનનું નામ લઈ લઈએ પણ કોમ મૂકી દઈએ તો પછી પગે આમાં આવી રહી. એટલે થોડું ઘણું કરે હોય તો સારું રહે.
હા રડો, હું એક મારી એક વાત હતી તે તમારા પહાણ આવ્યો તો.
શેમ આયા હતા ભૂલા પડ્યા હતા? હું હગાની વાત હતી
અલ્યા ભાઈ હગાની વાત નહીં, હું ઘેર અવસર લઈને બેસ્યો છું.
તો હનો વળી
એટલે એક હરખ શોખથી મારે આપણું કુટુંબ ખવડાવવું છે.
કુટુંબ ખવડાવશે એ તો સારું પુણ્યનો રસ્તો છે.
ઓવ એટલે તો થોડું ખવડાવું કે આટલી ઉંમર અને આપણું કુટુંબ ભેગું થાય એ વાતમાં.
ના ના બરોબર છે, સારું કરીને ભાઈ. હા એ વાત સાચી છે, કુટુંબ ભેગું થાય.
તે કાલ હરખ શોખથી તમે આવી જજો સવારે ઘેર.
હા આવી ગયો, હું તો હજુ કહેવા તો હજી આવી ગયો કોઈ ટોપુટીયો બધો.
આપણા આખું કુટુંબ બધાને કહી દીધું, મફાભાઈ ને બધાને કહી દીધું, રતનભાઈ ને છગનભાઈ ને બધાને કહી દીધું.
પેલો દોઢો દોઢો તો નતો થયો ને.
એ તો કશું નતા, તો તમે કાલ આવજો તો ખરા.
હા, હું તો આવી ગયો હો.
શું કીધું?
હા, હું રાખી દઉં આમ જમવામાંથી
ભૂલાય ના પાછા. તમે કાલ આવો તો ખરા, આઈટમો હારી હારી રાખીશ.
આઈટમો કઈ કઈ પણ કહાર ના ખવડાવતા દર ફર એવું કરો છો યાર.
અલે ભાઈ કા ના ખવડાવું યાર.
તારે તો દર ફર એવું કે પેલી ફરકી કે બે જાતના મોહનથાળ રાખ્યા છે. હું તો વળી બે છોકરો અંગાત લઈ ગયો હતો, કીધું છોકરો એ બને ભારે, પણ તારે તો કહાર રોધીને બેસી જો યાર.
લાખા ભાઈ જે રાખે પણ કુટુંબ તો ભેગું કરવું છે કે એમ કરીને.
પણ તમે તો કહારમાં જીએ છે એટલું લગીર જ વીરો છે યાર, તે ગોઘરો સોલાય છે.
હા રડો ને આવજો પણ વહેલા. હળ શું કીધું?
હા, આવી ગયો.
હો લાખાભાઈ, આખું કુટુંબ તમારું, મારા પૈસા આવું કરો?
આમ પૈસા પૈસા જોવું તો કહેજો પાછા.
મારા છોકરા તો બહુ સારી રીતે પૈસા રીતે સારું કમાય છે.
હા હા, અને આ છોકરોને કહેજો ટેકો બેકો કરાવ પાછા.
છોકરો તો કોઈ હંગાથી એટલા તો લઈને આવ્યો છું, કોઈ ચિંતા જ નહીં
હું તો હવે ડાયરેક્ટ ઈવન ઘેર જ જવાનો સીધો.
હા
કરતા.
હવ
હા, તે હમણાં રજે પાછો ઈકણ.
કાલનો દાવ, કાલ હોત તો ઈ જ રહેવાનો હું પટી જતા સુધી.
હા, શું હવે રવા રવા છોકરા, કારણ કે છે ને આપણને કોઈક શીખવા મળે,
આપણો
હા,
કારણ કે પાછળ જતા પછી કોકને આપણે કહેવું ના પડે, શીખેલા હોય કોમમાં આવે કોક દાડો.
વાત સાચી છે તમારી પણ.
સાચી વાત છે ને? એટલે
હું એ છે ને આ સમજણો છો ને તારનો મોટા વડીલો ખાતી રહું છું.
ના ના, આવા મોટા મોટા અવસરોમાં ઊભું રહું, ખબર પડે બધી હો ને.
હા, એટલે જ તો.
હાર તાર આવજો, હું કાલે આવી ગયો ટાઈમ હો.
હા તાન હો લાખાભાઈ આવજો તાન, જય શ્રી કૃષ્ણ.
હા હાર આવજો છોકરા.
આવજો પાછા ને. જય શ્રી કૃષ્ણ.
હા,
દાઢી પાછો મોની જેવો છે પાછું.
હા, પેલું ખેપટ રહ્યા ને રે.
પેલો કેપટાની બહુ કરતી હતી, ટેટે કરતી.
વાત સાચી છે ને. લેવા દે.
બોલો રઘુભા.
આ પેલા મફોભાઈ હજી નહીં આયા, કેટલા વાગ્યા? અને કાલે બેટા આપે તો કેટલા વહેલા કી આયા હતા અને કીધું કે સવારે વહેલા આવજો, પણ હજી આયા છે.
એ વાત સાચી છે.
લાખો ભૈયા નહીં આયા કે મફો ભૈયા નહીં આયા? આપણા બધા ભાઈઓ ભેગા થઈ ગયા.
આવશી આવશી બા, આવશી આવશે.
11:30 વાગી ગયા ને, 11:30 વાગી ગયા બા.
11 તો શેમ હજી આયા ના હતા ને?
આમાં આવતા જ હશે, તૈયારીઓમાં જ હશે.
આપણે એટલી કોઈ તૈયારી કરીએ તો કરીએ, પછી આપણે પેલું
પછી
એવું નહીં, એટલે પેલા બે હોન પાછું બે ભાઈઓમાં પેલું એ છે એટલે ઈમો લોચો છે.
એવું છે એમ?
પછી આપ જમવા બમવાનું તો મોડું થઈ જાય, તો જમવા બમવાનું કોઈ કરીએ કે
એ વાત સાચી છે. આવતા જ હશે પણ રસ્તામાં જ હશે.
મોડું ના ખવડાવે પાછું.
ઓવા
ભાઈઓ ભાઈઓ કાપની કરું પાછા કે બોલાય કે ખવડાવી ના કે.
હા પાછું એવું બોલશી.
આપા તો ખોસા પડી જાય પાછા વાતે ને વાતે.
એ ટાઢું ખવડાયું નહીં?
હા, એવું કે
પેલો ચકલી જેવો રે ને મફો, એ તો થોડી વાર મરી વેરી થઈ જાય પાછું.
હો, ઓવે, હારું.
ઉડી જાય આવું છે પાછું ડોહલું.
હા પણ કે હજી કે વહેલો આવી ગયો ને હજી આવ્યો નહીં.
આવશી બા, તમે ચિંતા કરશો ને, તમે હરક ચોક નું આ ખવડાવી તો સારું કહેવાય.
આવશે આવશે.
લે છોકરા, આપણે છે ને તારા ખાવાનું છે ને ખાસા દાડે હાથમાં આવી જાય એટલે ખાજે પાછો દબાય. ઓવા તાજો થયો તો હું કઈ હેડે શું કરું શીખર.
અને આ લાખું
આવો આવો
આયા?
હા
એ આવો આવો
આવો,
બોલો બોલો બોલો.
હા
આવો બેટા, બેહો બેહો.
બેહો બા.
બા,
હા
બાને બે હારો.
બે
ભગા બે
બ્યો કાકા બ્યો.
બે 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 બે
હા
અરે પોણી પોણી પાપ બાને
બેટા પાણી પડતા હો, બાને પાણી પો.
હા, શાંતિથી બેસે પાછો, કોઈ મસ્તી બસ્તી કાઢતો ના પાછો, અને ખાવાનો ટાઈમ ખાઈ લેજો ને.
બોલો લાખાભાઈ, શાંતિ આપણો?
હા બોલો રઘુભાઈ. હા, રસોઈ બસોઈ આવી ગયું કે આપડા?
અરે ભાઈ રોધીએ નાખ્યું છે,
હા,
તૈયાર થઈ ગયું.
અમે તો તમારી વાટ જોઈ રહ્યા હતા,
અરે મારે ખેતરનું શો કોમ ને હેઠળ છે.
પણ તમારે કીધું તું કક્કા સવારે વહેલા આવશું.
હવે પાછું પેલા એરંડા ઉતારેલા હતા મજૂરો, તે બધું લેવા જતો.
લ્યો બા.
આ તો સારું થયું આ બધા છોકરો આવી ગયો તે વહેલા બધું પટાઈ દીધું. અને રોધી નાખ્યું, પેલા રસોઈયાનો ટેકો કર્યો થોડો, તે સવારે વહેલા આવી ગયા હતા.
હમ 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 ના ના, સારું કરીને હગોઈ કાલના આયા છું પાછા.
તાણ હગો એ વહેલા આવી ગયા હતા.
અમે વહેલા આવીને બેઠા છીએ અમે.
લે બેટા,
ના ના, હગા આવવું પડે તો.
હજી તમારો ભાઈ નહીં આયા હજી?
હા, અમાર બે છો મેળ આવે તને છોકરા ખબર નહીં
અંગત નહીં લાવ્યો
પણ હજી આયા નહીં હજી, કે વહેલા આવી ગયો મને તો કહેતા હતા.
મેં નહીં આવતો આપવું છે
શો હવે લગી લગી વાતમાં એનું ખોચા પડે છે.
સી એ તક પેલા રહેતો મફોબા સી જેવા એમ
બે
એ મોની મોહ કઈ હેડે છે.
આ તે દાળ કેવા જાય ના કેવા શું કરતા હતા?
એવું કરતા હતા બહુ બોલવાનું કોઈ માપ નહીં.
બહુ કરતા હતા.
હવે રવા દે છોકરા પાછા બે ભાઈ લડશી પાછા, એટલે કોઈ કેવું.
ના ના રઘાભાઈ, હું તો સમજુ વાતનું કોઈ વાત હોય, પણ અમુક એ તો ખોચા કાઢે છે ને એ મને નહીં ગમતું યાર.
સીધા સમજુ માણસ છે આ તો.
વાત સાચી લાખાભાઈ.
અને મારા જેવો જે સાચું કહી દેવા જુઓ.
હવે તમે વાત થોડી સમજો છો, પણ એ ભાઈ નહીં સમજે. હવે બે ભાઈ આવ, એ ભાઈ આવું ને તમારે બે ખુલાસો કરવો પડશે.
હા,
ખુલાસો કરીને રાગ કરીને પછી આપણે જમબે.
ખુલાસો કરવા તૈયાર છું, પણ એ અમુક એવું કરે ખબર હે,
ના ના, એ તો આપણા કુટુંબના બધા ભાઈઓ ભેગા થયા છીએ, તે કોઈ ખુલાસો કરી દઈએ તમારો.
એ રે જેવો છે, નોરિયા જેવો છે, ગમે જેવા દરમાં બેસી જાય, તારે વાતમાંથી બીજી વાતમાં જતો રહે.
વાત સાચી, વાત સાચી.
હમું તો નોરિયા જેવો છે,
નોરિયો તો સજ, નોરિયો તો સજ.
પણ ચિંતામાં ચિંતામાં જ હુકાઈ હેડ.
હા, વાત સાચી યાર.
શિખર અઠવાડિયે કાઢશે કે નહીં કાઢે શિખર.
ફૂકાઈ ગયો છે, ખાતો નહીં કું.
લાખા બા હું ના બોલે ગમે તે પણ તમારા ભાઈ
હવે મારા છોકરા જે સાહેબ મોટા કહેવા જોવે છે.
વાત સાચી છે લાખોભાઈ, હાસા છે બેટા, લાખોભાઈ
પણ ગમે તે તમારા ભાઈ કહેવાય.
હવે તારા પહાડાની ઓન નિંદા કરું એ ખોટું પડે, મારે જે સાહેબ બધા વચ્ચે કહી દેવું પડે.
હાસા છે.
વાત સાચી
વાત સાચી તમારી.
વાત સાચી.
તમારી, પણ બા આવું ના બોલે આપડે ભાઈ કહેવાય ગમે તે. તો
હા હા,
લાખાબાન મનમાં કોઈ નહીં, ઈમો તો આળી ખમ જેવા છે.
પછી પેલા હે ને મફોભાઈ મનના મેલા છે પાછા,
તો
એ વાત સાચી.
ઓમ મનના મેલા છે,
હવે મેલો કે તો ઉઠતી ચકલી છે, ગમે તે ડારા ઉપર બેહાવે.
ગમે તે બેહી જોઈ.
હા, એ
પણ હજી સુધી છે આયા ના, કેટલી વાર કરી હજી આયા ના.
આવશે આવશે.
સાર પૂરો કરવા રહ્યા છે ત્યારે
એ રે ઘેર,
પણ બેટા હવારે અમે ગયા હતા કે વહેલા આવી જવું અમે તો
એ રઘુભાઈ ઘેર રજા લે ને તારનો ને કરશે.
ડોશી રજા લેવું પાછા.
હા,
હા, એ વાત સાચી.
આવશે આવશે હેડો.
તો બસ શું જગા, કેવું ચાલે ધંધા પાણી તમારે?
આવો બસ, આપણા ધંધા પાણી ચાલે, રાજી રાજી હેડી જાય.
તમે તૈયારી કરો હળો તાને કોક ઉભા રહો, આવે એટલે આપણે બધું વાત બાતચીત કરીને પછી ભાઈએ વાત કરી, પછી જમવાનું કરીએ.
બસ
હા તે એવું કરીએ હેડો.
અરે આયા લે હળો, એ આવો આવો આવો, આ સાઈડ આવો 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 ભાઈ આવો
હા આયા. હા
લ્યો.
આવો, બે
આવો આવો
બેહો, કમ બેહો.
બે બે આટલે બે
આવો મફાબા.
મફાબા આવો.
બે આટલે બે
બેહો.
બેહો એક જ. હા બેહો તમે.
બેટા બે હોય.
જોજો અગા, જોવાય આ શું ઊંધા ફરીને બેઠા ને. હવે જે કે સમાજ એ બધ બેઠું છે ભાઈઓ કા બધ બેઠા, કોઈ ખબર પડે તમને અગા?
એ વાત હાચી છે યાર.
તો
એ તો એ પણ કરીને પેલો છોકરો એવો પાકે છે કોણ.
બાપા દાઢિયા કાપડ જમવા બે હું નહીં લેડો.
ના રઘાભાઈ,
બરાબર. તાણ
એટલે પાણી આલજે મફાબા.
આ દાઢી લાય મારો વ્યવહાર કમ્પ્લીટ કરતા હોય તો બેવું, નકર હું ખાવા જમવા નહીં રહું.
અલ્યા મફાભાઈ બેહો તો ખરા.
હવે પોણી પોણી પીવું નહીં અમારે,
પાણી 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 પીવો તો ખરા.
અલે બેટા હજી બેહો તો ખરા, પછી તમારી વાત હજી આયા બેહો તો ખરા, વાત થાય પછી તમારો ખુલાસો થવા કે હાલ બેહો તો ખરા.
પોણી પીવું નહીં. હું બે હાવ તાણ
એમના ખુલાસો કરીને દોડવાનો
હા તો હું બેહ્યું.
બેહો શાંતિથી બેહો.
હો ભાવતા નહીં ને.
વાત તમારું થઈ ગઈ.
હજી તો પોણી એ પીધું નહીં, પેલા પોણી પી લ્યો પછી બધી વાત કરીએ છીએ.
આનું પાણી ઉતરાવ ના ઉતરાવ, પાણી પાણી
એ આ બાજુ બેહો બધા.
અલ્યા ભાઈ હજી તો આવડો છે, જેનો છે નેના મોટી ના બોલ.
તાણ ભલે જેનો છું
તે કા મફાભાઈ કોઈ
બધે બોલાય. તાણ
એ રઘુભાઈ ઉભા,
આલી છે કે નહીં શિક્ષા, કોઈ આલી છે કે નહીં?
મા બાપુ બોલું ના એટલે હાલ ના ન્યાય જોવો, નકા
એ રઘુભાઈ,
બેટા બેટા બધો ન્યાય થયો, તમે બકા શાંતિ રાખ બેટા.
જઈએ છીએ બરોબર. શાન ન્યાય થયો? હ મા બાપુ બોલું ના એટલે
હા ઠંડા રહો બકા બેટા.
ઠંડુ ના રહેવાનું હોય, આ ટાઈમે તાર બોલવું પડે.
હા એના માટે તો બોલાય છે તમને, અને એટલા માટે તો અવસર કર્યો છે મુઈ.
તાણ હા તે કરો ન્યાય,
અરે પણ આ એટલા માટે જ બોલાય, હવે ન્યાય કરીએ બેટા.
હા તે કરી આલો ન્યાય.
હા ન્યાય કરીએ, શાંતિ રાખો બેટા.
રઘાભાઈ, ન્યાય થતો હોય તો બોલજો, નકર અમે આ ઉભા થઈને હેડવાના જ છીએ.
મફાભાઈ તમે મારી વાત તો સાંભળો.
નહીં ચાલે તમે.
છે તો ભણવાની વાત તમાર
આ છોકરા કોઈ શિક્ષા આલી છે?
કાઢી રે બોલે ના એટલે પછી
આ કોઈ બોલવાની કોઈ પદ્ધતિ છે? કોઈ સમજાવો.
મારો છોકરો સાચું કે છે. અને તમે પેલા દાઢિયાર ને કહી દે તું મારો વ્યવહાર કરી આલે કમ્પ્લીટ, નકર હું નહીં મેળાવે.
હું છો અલ્યા તમે બાપ બેટા બે મારી વાત. અલ્યા ભાઈ એના માટે જ બોલાયા છે મફાભાઈ. અને ઓમ ફરો અને ઈવાનો ઓમ ઊંધા ના કરો.
એ રઘુભાઈ, એ રઘુભાઈ, આ ટીલરિયમ કેવો આમ ફરીને બે ઓ શોભમાં નહીં આવી
આ તો એવું ના કહેવાય, ટીલરીઓ ના કહેવાય.
એ દાઢી,
તારે આટું બાટું સૂંટીને છે હાલ.
એટલે શાંતિ
હવે.
શાંતિથી વાત, શાંતિ
રાખો,
એ તારા ના બોલે રે.
રાખો યાર, શાંતિથી વાત કરો.
શાંતિ રાખો. ઓમ ફરો, ઓમ ફરો, ઓમ ફરો.
મફાબા આ બાજુ બેસી જજો, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
અને ના આપણે જે હોય તમારો ખુલાસો કરીએ, ઓમ ફરો.
અને રઘુભાઈ કયો તારો ભા શું
હા એ તારા ભાસ.
તો આમાં બેસી જાઓ, તો આમાં બેસી જાઓ, તો આમાં બેસી જાઓ.
એ છોકરા, અમે બે કોકના આગળ આપો.
હવે તમારા વાતનો નિકાલ લાવ હેડો.
હવે તમારી જે વાત હોય એ બધો નિર્ણય થઈ જાય.
તમે પૂછી લે એને, તારો હું ખોચો છે એ હું તૈયાર છું બસ.
હા એ લાખો ભાઈ હાલવા તૈયાર છે,
મને એકેમાં ભાગ આલ્યો નહીં અને દાઢીએ
પણ તમે શાંતિથી વાત કરો મફાભાઈ.
નહીં ચાલે. મને દાઢી હાચો વ્યવહાર કર.
નહીં જમીનમાં ભાગ આલે, નહીં ટ્રેક્ટરમાં ભાગ આલે, હું કરવા કયો અમારે?
હા તે હાલવા તૈયાર છે રે, હાલશી.
હા
આ ભાઈઓ એના માટે તો ભેગા કર્યા છે.
અમે જો તો બીજા ભાઈ પોતાની જમીન પડી મેલી.
હા હા બેટા, હા
હમ
હા બેટા હાલશે તો.
બેટા, હા શાંતિ રાખ બેટા.
શાના હશે પછી?
હા ચાલશે.
ચાલે હાલશે આ બધા, હું મરી ગયા મફલો મરી ગયા પછી આલશે તો હું કમનો.
અલે બેટા તું તારી ના કરાય, તારો ભાસ આ તો.
અમનમાં બાપુ પટી ગયો.
હે, એક કામ કરો, ટ્રેક્ટર અધમય કાપી નાખો.
ના ના લાખાભાઈ,
અરે એ લઈ જાય અડધો ભાગ, અડધો ભાગ હું લઈ જાઉં.
આપણે જે છે એવો નિર્ણય આલી દઈએ.
એ દાદી પેલા ફોનમાં ભાગ આલ્યો નહીં.
એટલે મફાભાઈ આવી રીતના તમે તો ઓમ નોમ વાતો કરશો તો શોથી રાખ થહ.
શાંતિ રાખો.
છોકરો તમે તો કોક કયો,
હા, ભરતા જ નહીં, શું કરે?
વાત સાચી, થોડું શાંતિથી.
આ તમારા જેવો આ જેનું બટકા લીધું તો તમે સમજાવો.
પણ મહેમાનો આ તો પંચ એટલે હું સાચું કઉ છું, આ બધા ભાગ પોતાનું જ લઈ લીધું, કોઈ મને મફાનો ભાગ
હું સમજાવો?
10 વર્ષ થયો ટ્રેક્ટર લાવે છે, 10 વર્ષ થયો હજી હાલે છે રૂપિયા હિસાબ.
આલ્યો જ નહીં.
જોજો આ મોટા માણસોની કોઈ મોન રાખ્યું છે? અરે આ નેના આવડા છે કોઈ મોન રાખ્યું છે?
હું લે અમન રાખવું પડે.
અને આ મફોભાઈ એવા છોકરા કોઈ કીધું વાત કરવા નહીં દેતા મને, એના માટે તો સમાધાન કરવા બોલાવે છે.
લાખાભાઈ જો મારો રસ્તો સાચો ના કે જો
અલ્યા ભાઈ તમે બંધ થો, હાલ સમાધાન માટે બોલાવે
એ
હું
છે.
હા બાપા, હાલ આવે છે.
મફાબા,
હા, હું કરીશ તમારે કરોડો તાર
એ મફાબા, તમારે જે અંટાસ હોય એ તમે બે જણા બે ભાઈઓ પેલા વાત કરી લો કે ભાઈ મારા આ વસ્તુમાં આમ છે તો એનો નિકાલ આવે એમ કેવું છે.
હા
આવું તો કરો છે, મેળ આવશે કોઈ?
એ દાદી તું પેલા ટ્રેક્ટર
દાઢી નહીં ભાઈ, કયો ભાઈ
એ ભાઈ કયો?
ભાઈ કયો ભાઈ ને કહું, જયારે મને ન્યાય આવશે તારે
પા
અલ્યા
ભાઈ કયો, એના કે ભાઈ નહીં
પણ
ભાઈ તમને
કહું
આ ન્યાય એમનામાં આવશે એમ કેવું છે.
હવે છોકરા, હું એને ટીલડી કર્યો તો ચાલશે?
તો હું તો તને રોજ દાટી ગયો, બકરા દાટી ગયો.
તેરણી ના કેતો ના ભાજી શું
એ એ બેટા એ એ એ શાંતિ
તારો ભા છું હું.
ભાવ એટલે થઈ ગયું.
રાખો. એ છોકરા હરખો, એ તમે ભાઈ રીતે બોલાવો એ રીતે, અને આપણો જે છે ને બે તમારો ખુલાસો
આવું ના બોલાય. ભાઈ રીતે બોલા.
એ મને કિલડી કહે છે તો પણ
થઈ જાવ. હવે નહીં કે મફાભાઈ નહીં થઈ, હવે શાંતિથી વાત કર.
મફાબા મારી વાત સાંભળો, તમે પેલા તમારા છોકરાને કહી દો,
જે તમારો ખુલાસો એ કરી નાખે.
હા તું છોકરા બોલ્યા વગર બે રહો.
આ છોકરાને કહી દો, હું તો
ઓ લગી રહી બોલ બરોબર.
હા બોલ્યા વગર બે રહો.
બોલવાનું બંધ કરી દો. તમે તમારે જે કહેવાય બે ભાઈઓ
જે તમે
ભાઈ રીતે વાત કરો તમે લાખાભાઈ.
એ કરી લો.
લાખા મને વ્યવહાર કમ્પ્લીટ તું આલી તો મેર આવશે, ન કે મારે તારા કદી નહીં બને.
હા તે કશો વાંધો નહીં. લાખાભાઈ હું પૂછી દઉં.
હવે મારી વાત સાંભળો. હવે ટ્રેક્ટરમાં હું એને અડધો ભાગ આલવા તૈયાર છું કે જાણે તારે જરૂર પડે તારે લઈ જજે.
લાખાભાઈ આપણે તમે હા
હવે ટ્રેક્ટર તો અધમય કાપી જ ના નખાય કે.
હા એ રાખો, વાત સાચી છે તમારી.
હવે જાણે જરૂર પડતા હવે એ જમીનનું કે છે.
વ્યવહાર હા
હવે જમીનનો શેઠથી ડોહા વખત કેવું છે, જે જે ખર્ચા આવ્યા છે એ બધા મી કર્યા છે.
હમ
આ સુધી હોય રૂપિયો કાઢ્યો છે નહીં. હવે બીજી આમ ભાગની ખાલી ડોહાની ભાગની મારા પાસે છે 2 વીઘા.
હા એ વાત સાચી.
હવે એમાં ભાગમાં આવે છે.
હા તે
હવે મોમેરો મોમેરો મી ભર્યો છે. હવે જમીન માર પાસે છે. હવે ભાગ હાલે હું તો જમીને હાલ દઉં.
લાખાભાઈ વાત સાચી છે.
હા તે ભાગ તો હું હાલ દઉં છું બરોબર,
ભાગ હાલવા તૈયાર છે.
હા હા,
ભાગ હું હાલ દઉં છું જે ખર્ચો કર્યો મોમેરાનું.
અને ટ્રેક્ટરમાં છે ને તમે જે ભાગીદારમાં લાયા છે તે વારે પઠમ તમે ચલાવજો.
હા,
અને એવી રીતના ભાઈએ લાખાભાઈ તમે છો ને તમારો જે વ્યવહાર છે, હવે ટ્રેક્ટર તો હવે તમે એમ તો લડાઈ રહેવાની જ, એટલે તમે જે પૈસા થતા હોય ઈવન આલી દો, એટલે વાર્તા પટી જાય.
હા,
ઈવન ટ્રેક્ટર લેવું તો ઈવન આલી દો, ને તમારે પૈસા આલી દી. અને તમારે ટ્રેક્ટર લેવું હોય તો ઈવન પૈસા આલી દો.
એ તો પૂછી લ્યો. હું તો નવું લાવી દઉં પૈસા હાલી.
હા તે કશો વાંધો નહીં, હું રાખું. તમારે પૈસા લેવા છે ટ્રેક્ટર?
મને પૈસા આપી દો તો વ્યવહાર કમ્પ્લીટ બરોબર, મારા ટ્રેક્ટર જોઈતું નહીં.
હા તે કશો વાંધો નહીં. લાખાભાઈ તમારું કેવું છે?
ટ્રેક્ટરનો હિસાબ મેલો સાઈડમાં.
પણ પેલો જે આગળનો ખર્ચો કરે તમે મોમેરો ને મોમેરો, હવે એ તો પૈસા એવા ના લેવા પછી
એ તો આલ દે.
પણ નખાભાઈ બોરમાં એક ભાગ નહીં આલ્યો,
હમ હમ
હા તે
એ બધો હિસાબ આલે કમ્પ્લીટ, એટલે હું પછી હિસાબ બધો આપી દઉં, બરોબર?
આલી દેજો. આપણે જે બોરનો ભાગે આલ દે, બોરનો ભાગે તમે આલ દેજો, એટલે વાર્તા
મને ભાગ આલી
બધું હાલવા તૈયાર.
પટી જાય.
દો તો હું તમારો વ્યવહાર આલી દઉં,
અને વીઘો
હા
બરોબર?
જમીન આલ દો કે ડોહાન બે વીઘા છે તો
હા હા, બરોબર છે.
હા, તે ભાઈ એ ભાગે આવતું હોય તો આલવું જ પડે ને.
હા તે તમે એ વ્યવહાર પૂરો કરી નાખો પછી એટલે ખમા મજા થઈ જાય આપડે.
હા હા, કશો વાંધો નહીં. આપણો વ્યવહાર કમ્પ્લીટ તો આપણે કમ્પ્લીટ છીએ.
હા તો બે ભાઈઓ હાથ મિલાઈ દો એટલે
હા,
હમ
આપણે આટલા આટલા એ વાતને ખમા મજા.
એ તૈયાર છે.
પછી ગળી મોટું કરી લઈએ.
હા
લાડો તાર.
હા, અને હવે ટીલરી વેરા ના કરતા પાછા તમે
બરોબર. આમાં જે આમાં દાઢી જેવું બતાતું ના પાછું ને બગાડવા જેવું થાય.
હા, રડો હવે, અને મારે પેલું ખાવાનું ઠંડુ થઈ જાય. લે હળો, ઉભા થોડો, લે હળો,
જમી લો, હડો હડો હડો.
લડો, હાથ ધોઈ નાખો.
છોકરા દબાવજો પાછા આજે પાછું.
હાથ ધોઈને લે હળો, લે હળો, આગા હળો હળો ઝડપી. લાખાભાઈ,
હા,
આ પબ્લિક ને તો કયો કહી દો,
કઈ દઈએ છો ના સાથે. નમસ્કાર મિત્રો, આવું જે તમને કોઈ તમારા પરિવારમાં કે તમારા કોઈ ભાગમાં અંટસ પડતી હોય તો તમારા કુટુંબ ભેગું કરીને એનું નિરાકરણ કરવું, કારણ કે તમારા મગજમાં લઈને ફરકશો તો એનો વિરોધ વધે જશે પણ એનું કોઈ નિરાકરણ આવશે નહીં. તો તમે ભાઈઓને ભેગા કરશો તો એનું નિરાકરણ ચોક્કસ આવી જશે. અને જો આ મારો ભાઈ એના જેવા ના થતા એ ટીલરી વેરા કરે છે.
આ દાઢી જેવા ના થતા ને ઘર વેચી મારે પૂરું નહીં થાય.
હા, કોઈ કહેવું તમારે?
બસ કહી દો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કહી દો તમે.
હા, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને જય રોમાધણી.
જય રામ.